હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું છૂટી દાળ, જે દાળ ભાત કઢી સાથે મોગરની દાળ બનાવે છે ને એ. તો એક વાટકી દાળ લઈ અને ધોઈ અને એને કુકરમાં બાફી લીધી છે. બે વિસલમાં થઈ જશે. આ કઢી ભાત સાથે છૂટી દાળ બહુ સરસ લાગે છે. પાણી એકદમ માપનું મૂકવાનું છે એટલે આ રીતની બફાઈ જશે. હવે આપણે એનો વઘાર કરી નાખીએ. તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીને આપણે દાળની અંદર થોડો મસાલો નાખી દઈએ. મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, હળદર. ગરમ મસાલો આમાં પણ થોડોક નાખીશું અને વઘાર કર્યા પછી પણ નાખીશું. અને વઘારની અંદર લીલા મરચાં, લસણની કટકી, સૂકું મરચું, તમાલપત્ર અને લીમડાના પાન, એનાથી આપણે વઘાર કરીશું. જીરું ને બધું અંદર જ નાખી દેવાનું છે. થોડું સતળાઈ જાય એટલે એની અંદર દાળ નાખી દઈએ. સરસ સતળાઈ ગયું છે તો અંદર દાળ નાખી દઈએ. બધું મિક્સ કરી લઈએ મસાલામાં. એમાં ખાંડ અને લીંબુ નાખવાનું છે. લીંબુ લીંબુ થોડુંક ચડિયાતું રાખવાનું. સરસ મિક્સ કરી લઈએ. ધીમા ગેસ ઉપર થોડી વાર રાખીશું. ગેસ ધીમો જ રાખવાનો છે. ઉપર થોડા લીલા ધાણા નાખી દઈએ. તો તૈયાર છે આપણી છૂટી દાળ. વીડિયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો, શેર કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.